Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો જેમ કર્ણ પાસે સુરક્ષા માટે કવચ અને કુંડળ હતા, તેમ દરિયાઈ વિસ્તારમાં રહેતા લોકોને કુદરતની થપાટ ઝીલવા માટેનું સુરક્ષા કવચ એટલે પ્રોટેક્શન વોલ. Una તાલુકાના સૈયદ રાજપરા ગામની પ્રોટેક્શન વોલ તૂટી રહી છે અને સાંભળનારું કોઈ નથી. વર્ષના 8 મહિના દરિયો ખેડીને ખાનારા દરિયા ખેડૂના જીવ દરિયાના લીધે જ જોખમમાં મુકાયા છે. 17,000ની વસ્તી ધરાવતા ગામમાં જીવનું જોખમ, ગમે ત્યારે દરિયો ગામમાં ઘૂસી જાય તેની દહેશત. પ્રોટેક્શન વોલ તૂટી જતા લોકોના જીવ તાળવે ચોટ્યા. આ છે Una તાલુકાનું સૈયદ રાજપરા ગામ. દરિયાકાંઠે આવેલું ગામ કોને ન ગમે, પણ ભાઈ સુંદરતાની સાથે અહીંયા જોખમ પણ ભારોભાર છે. ગામમાં 17,000 જેટલા લોકો વસવાટ કરે છે, તેમાં મોટા ભાગના તો માછીમાર જ છે. વર્ષના 8 મહિના દરિયો ખેડીને ગુજરાન ચલાવનારા માછીમારો માટે દરિયો દેવ સમાન છે, પણ એ જ દરિયાના લીધે આજે હજારો લોકોના જીવ પડીકે બંધાયા છે. તેનું કારણ છે ગામ ફરતે બનાવેલી પ્રોટેક્શન વોલ. ગામને દરિયાથી સુરક્ષા આપતી પ્રોટેક્શન વોલ ઠેક ઠેકાણે તૂટી ગઈ છે, જેના લીધે કેટલાય મકાનો પત્તાની જેમ વિખેરાઈ રહ્યા છે. જેનો એક વિડીયો પણ અમારી પાસે છે. જુઓ, આ મકાન આંખના પલકારામાં પડી ગયું અને ઘરધણી રોડ પર આવી ગયા. આવી રીતે અગાઉ કેટલાય મકાનને દરિયાએ ભો ભેગા કર્યા છે.
આ મોજાની હિસાબે અમારે આ દિવાલ તૂટી ગઈ, 4 વર્ષ થયા. કોઈ હમણાં હવે સરકારને એટલી માંગ છે અમારી કે આ દિવાલ અમારે જલ્દી મંડાવે એમ.
તમારું મકાન ક્યારે તૂટ્યું?
કાલે તૂટી ગયું.
પરિવાર સાથે કેટલા લોકો રહ્યો છો?
7 જણા.
7 જણા રહ્યો છો. શું માંગ છે તમારી બીજી?
હા, આ એક દિવાલ મંડાવી દે તો બસ.
દરિયા કિનારે કાયમી વસવાટ કરનારા અત્યાર સુધીમાં 20 ઘર તૂટી ગયા છે. જેમના ઘર દરિયાએ છીનવ્યા તેઓ કાયમી માટે ઘર વિહોણા બની ગયા. દરિયાના મોજાથી બચવા માટે ગામ ફરતે બનાવેલ પ્રોટેક્શન વોલમાં તાઉતે વાવાઝોડા સમયે ઠેર ઠેર છીંડા પડી ગયા અને નાના છીંડાને દરિયાએ એવી રીતે મોટા કર્યા જેમ ખેતરની વાડમાં આખલો ઘૂસીને નાના છીંડાને મોટા કરી નાખે. ચોમાસા દરમિયાન દરિયામાં કરંટ વધારે રહે અને દરિયો તોફાન પણ વધારે મચાવે અને દરિયાના તાંડવનો ભોગ બની રહ્યા છે નિર્દોષ સૈયદ રાજપરા વાસીઓ.
હા, અમારું મકાન પડી ગયું, કોરે કોરો નવે નવું પડી ગયું, કાંઈ હાથમાં આવ્યું નહીં. હવે અમને સરકાર તરીકે અમને પારો બાંધ્યો હોત તો અમારું મકાન જાત નહીં. ને અત્યારે અમને તમે મકાન પારો બાંધી દેવ. અત્યારે મારે 5 5 6 6 5 દીકરી છે, દીકરી દીકરી હોય છે, એ ગયું છે, દીકરા બે છે, એક લૂલો પાંગરો છે, તો અત્યારે અમે ક્યાં જાય?
અગાઉ જેમના મકાનો પડી ગયા છે તેમાં 12 લોકો ઘર વિહોણા બન્યા છે. તંત્રના પાપે જે લોકોને પોતાનો આશરો ગુમાવવાનો વારો આવ્યો છે તેમને તંત્ર કોઈ સહાય કરવા તૈયાર નથી. લોકો કહી રહ્યા છે કે સરકારી અધિકારીઓ અને નેતાઓ બસ આશ્વાસન આપી રહ્યા છે કે દિવાલ બનશે.
પણ સરકારશ્રીને મારી એક એ વિનંતી છે કે તાઉતે વાવાઝોડાથી અત્યારે 4 વર્ષ જેવો સમય થયો, તો આવા મુદ્દા છે એને તાત્કાલિક ગંભીરતા લઈ અને એક વર્ષની અંદર જ પૂર્ણ કરવાનું હોય એની બદલે 4-4 વર્ષ થઈ ગયા છે. તો હજી આમાં સમય ન ડિલે કરતા અમારા જે લોકો ત્યાં વિસ્તારમાં રહે છે તેને સ્થળાંતર કરવાની વાતને સાઈડમાં મૂકો, પણ ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા ટેટાપોલ કે ત્રિકોણીયા પથ્થર મૂકી અને વૈકલ્પિક વ્યવસ્થા કરાવો એવી સરકારશ્રીને મારી વિનંતી છે.
તંત્ર કહી રહ્યું છે કે પ્રોટેક્શન વોલ માટે 2.5 કરોડ રૂપિયા મંજૂર કરી દેવાયા છે, ફક્ત મંજૂરી બાકી છે.
નેતાઓને લગતા વિષયોમાં તો તાત્કાલિક ધોરણે મંજૂરીઓ મળી જતી હોય છે અને હજારો જિંદગી પર દરિયાનું જોખમ છે, ત્યારે 4 વર્ષથી માત્ર વાતો કેમ? માછીમારોના જીવનમાં બદલાવ કરવાની વાતો કરીને મત મેળવતા નેતાઓ માછીમારોના જીવની પણ હવે કેમ ચિંતા નથી કરતા? Bureau report, VTV news. Air ઇન્ડિયાના